નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું નવોદય વિદ્યાલય પરીક્ષા ધોરણ 5ની અંદર જે મિત્રો લેવામાં આવનાર છે, તેની અંદર તમારે જે મિત્રો 100 ગુણનું પેપર પૂછાતું હોય છે, તેમાં મિત્રો એક વિષય ભાષાનો હોય છે. આપણે આજે ભાષાનું જે તમારું પેપર છે એના પ્રશ્નોના જવાબો જોવાના પ્રયાસ કરીશું, જે તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં તમે નવા છો તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ અને લાઇક શેર કરી દેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ વિડીયો છે મોકલી શકીએ. તો મિત્રો ખાસ કરીને જે તમારું અહીંયા પેપર છે એ સરસ મજાનું પેપર આપેલું છે, જેની અંદર મિત્રો કુલ 180 પ્રશ્ન હોય છે, 100 ગુણનું પેપર હોય છે, જેમાં 3 વિભાગ હોય છે. આપણે વિભાગ નંબર 1 અને 2નો વિડીયો બનાવીને મૂકેલો છે, જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આજે આપણે વિભાગ નંબર જે 3 છે, જે ભાષા કસોટી ફકરા આધારિત જે પ્રશ્નોના જવાબ આપવાના છે એની સમજૂતી અને પ્રશ્નોના જવાબ જોઈએ. કેવી રીતે તમારે ફકરામાંથી જવાબ લખવાના છે એ પણ માહિતી આપણે આપીશું. તો અહીંયા તમને ખાસ કરીને તો ફકરાની અંદરથી કેવી રીતે જવાબો શોધવાના છે અને લખવાના છે એ પણ આપણે સમજૂતી આપીશું. સૌપ્રથમ આપણે ફકરો નંબર 1 જોઈએ. જ્યારે ફકરાનો મિત્રો તમારી પાસે આવે છે પેપર, ત્યારે ફકરો લખવા બેસો છો તો પહેલું તો ફકરાની વાંચવું પડે, સમજવો પડે અને પછી એના પ્રશ્નો વાંચવા પડે, એના જવાબો જે આપેલા છે 4 ઓપ્શનમાં એ પણ જોવા પડે અને પછી વિચારીને જવાબ ઉપરના ફકરામાંથી શોધીને લખવા પડે. ચાલો આપણે ફકરો પહેલો વાંચી લઈએ. ફકરો એવો છે કે સાપ પેટ ઘસડીને ચાલતા રેંગતા પ્રાણીઓની શ્રેણીમાં આવે છે. આ સમૂહમાં મગર, ગરોળીઓ અને કાચબાઓનો પણ સમાવેશ કરવામાં આવે છે. સાપ વનો, રણપ્રદેશો અને તળાવ વગેરે બધી જગ્યાએ મળે છે. તેઓ વર્ષ દરમિયાન બરફથી છવાયેલા સ્થળોમાં જીવી નથી શકતા. સાપની નજર દ્રષ્ટિ ઘણી જ નબળી હોય છે. ઈજા નુકસાનથી બચવા માટે અને ખોરાક મેળવવા માટે તેઓ બીજી ઇન્દ્રિયોનો ઉપયોગ કરે છે. કેટલાક સાપ પોતાની નાકથી સૂંઘે છે, પરંતુ ઘણા ખરા તેઓ જીભથી સૂંઘે છે. સાપનું શરીર કોશિકાઓની પરતોથી બનેલા કાંચળી જેવા ભીંગડાઓથી ઢાંકેલું રહે છે. વર્ષમાં ઘણીવાર સાપ પોતાની મૃત ચામડીનું ઉપરોક્ત આવરણ છોડી દે છે. તેની નીચેની કોશિકાઓ તરત જ ઉપરના આવરણનું નિર્માણ કરે છે, જે સાપની સુરક્ષા કરે છે. તો આપણે સાપ વિશેનો સરસ મજાનો ફકરો જોયો. હવે આપણે એના પ્રશ્નો જોઈએ. મિત્રો પહેલું છે કે સાપોને ખાલી જગ્યા કહેવામાં આવે. તો મિત્રો સાપ એ પેટેથી સરકીને ચાલે છે, એટલા માટે એને પેટના બળે ઘસડીને ચાલતા પ્રાણીઓ, રેંગતા પ્રાણીઓ કહીએ છીએ. જેનો તમે મિત્રો અહીંયા જવાબ જોઈ શકો છો. જો સાપને પેટે ઘસડી ચાલતા રેંગતા પ્રાણીઓની શ્રેણીમાં આવે છે, એટલે આપણો જવાબ અહીંયા સી છે, સાચો પડે છે. આવી રીતે તમારે પ્રશ્નોના જવાબ શોધી લેવાના છે. 62મું છે, સાપ ક્યાં જીવિત નથી રહી શકતા? તો અહીંયા તમે જોશો કે બરફથી બરફથી થીજેલા સ્થળો પર. હવે એ પ્રશ્નનો જવાબ તમે જુઓ કંઈ જ છે, બરાબર? તો અહીંયા મિત્રો તમને મળી જશે કે ભાઈ સાપ છે, બરાબર, એ કંઈ નથી જીવી શકતા. જો અહીંયા ગરોળ કાચબાનો સમાવેશ કરવામાં આવે છે, રણપ્રદેશ, બરાબર. અહીંયા જો વરસ બરફમાં છવાયેલો સ્થળો પર જીવી નથી શકતા, બરાબર. તો એવી રીતે તમને પ્રશ્નોનો જવાબ પણ અંદર જ મળી જતો હોય છે. 63મું છે, સાપોની ખાલગિયા નબળી હોય છે. તો મિત્રો દ્રષ્ટિ કે નજર જે તમને અહીંયા મળી જશે, બરાબર, કે ઈજા નુકસાનથી સાપોની નજર દ્રષ્ટિ ઘણી જ કેવી હોય છે? નબળી હોય છે. તમામ પ્રશ્નો મિત્રો તમને અંદરના અંદર ફકરામાંથી જ મળતા હોય છે, એટલા માટે ખાસ તમારે જોવાનું છે, સમજવાનો છે ફકરાને. 64મું છે, ખાલગિયા સાપને ઈજા થતાં બચાવે છે તો ચામડીથી, મૃત ચામડી. 65મું છે, જીવિત રહેવું શબ્દનો અર્થ, જીવિત એટલે જીવવું. આ શબ્દ છે મિત્રો એક તમને એવો પ્રશ્ન પૂછશે જે તમને તમારા ફકરામાંથી નહીં જોવા મળે, પરંતુ એ તમારે થોડુંક વિચારી બુદ્ધિ તમારી દોડાવીને લખવો પડશે, જેથી આપણે સરસ મજાનો જવાબ એને આપી શકીએ. ફકરા નંબર 2 છે, એની પણ મિત્રો તમારે એવી રીતે જ વાંચવાનો છે. આપણે ખાસ કરીને આ ફકરો વાંચ્યા પછી સરસ મજાનો મિત્રો અહીંયા તમને પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નો તમારે લખવાના છે. તો જોઈએ પ્રશ્ન, ખાસ ફકરો વાંચી લેજો અને જવાબો જોવા મિત્રો અંદર જ આપેલા હશે તમને, જે આપણે ફકરા નંબર 1માં વાત કરી એવી રીતે. 66મું છે, લોકો ખાલિયા પશુઓને દૂધ પીવે છે. તો મિત્રો જુદા જુદા જે તમે અહીંયા ફકરામાં છે એમાં જોઈ શકો છો, બરાબર. દૂધ સૌથી સારો ખોરાક છે, બરાબર. પશુઓ દૂધ પીવે છે, લોકો અનેક પશુઓના દૂધ પીવે છે, અનેક એટલે જુદા જુદા થયા, બરાબર. એક જેવા સરખા એવી જાતના કે જુદા જુદા, તો અનેક એટલે જુદા જુદા જાતના, બરાબર મિત્રો. 67મું છે, ખાલી દેશો સ્થળોમાં ઊંટ હોય છે. તો મિત્રો કેવા સ્થળોમાં ઊંટ જોવા મળે? તો ગરમ દેશો કે સ્થળોમાં ઊંટ હોય છે, જો તમને ફકરામાં જોવા મળે છે. 68મું છે, જે લોકો ગાય જેવા પશુ રાખે તો તેમને ખાલી દૂધ મળે, તો ઘણું બધું દૂધ, બરાબર. ગાય જેવા પશુ રાખે તો એમને કેવું દૂધ મળે છે? ઘણું બધું દૂધ મળે છે, જો તમે અહીંયા જોઈ શકો છો. પછી 69માં છે, એ ખાલી છે કે જે દૂધનો આપણો ઉપયોગ કરીએ છીએ તે શુદ્ધ હોય તો આવશ્યક. અને 70માં છે, હાનિનો અર્થ ખાલી સમાનાર્થ છે. હાનિ એટલે નુકસાન કહેવાય કે ક્ષતિ કહેવાય. હવે આગળ જોઈશું ફકરા નંબર મિત્રો 3 આપેલો છે. અહીંયા પણ ફકરા નંબર 3 પણ આપણે સરસ મજાનો વાંચવો પડે, સમજવો પડે અને પછી પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. ચાલો આપણે પ્રશ્નોના જવાબ જોઈએ અને ઉપરના ફકરામાં પણ ચર્ચા કરીશું. મિત્રો 71મો પ્રશ્ન તમને આપેલો છે કે હરીશ બગીચામાં પોતાના ખાલગિયાની સાથે રમી રહ્યો છે. તો કોની સાથે રમી રહ્યો છે? તો તમે જોશો અહીંયા ફકરામાં કે હરીશ બગીચામાં પોતાના મિત્રો સાથે રમી રહ્યો છે. 72મો છે, હરીશ ખાલગિયા તળાવમાં કૂદ્યો. તો હરીશ કેવા તળાવમાં કૂદે છે? તો એટલે તરવાનું વિચારતો હતો, બરાબર? તે છલાંગ મારીને તળાવમાં કૂદ્યો, એટલે કે તરવા માટે તળાવમાં કૂદ્યો હતો. 73મું છે, હવામાન એટલે કે મોસમ ખાલી જગ્યા હતું, તો કેવું હતું? ગરમ હતું થોડુંક. તળાવમાં બીજા કોણ હતા? તો કેટલીક બતકો હતી, બરાબર? ઉપરના ફકરામાં તમે જોશો તો મળી જશે. ડૂબકી મારવી શબ્દોનો એવો જ અર્થ છે જેવો મિત્રો અહીંયા ડૂબકી મારવી એનો જેવો ને એવો અર્થ તો કૂદવું, બરાબર? જે તમને ફકરામાંથી મળી જશે. ખાસ એક પ્રશ્ન વિચારવા જેવો આપશે તમને, બાકીના બધા જ જે પ્રશ્નો છે એ તમને ઉપરના ફકરામાંથી મળી જતા હોય છે. ફકરો 4 છે. તો હવે આપણે મિત્રો ફકરો 4 છે એની પણ વાત કરીશું. ફકરા 4ની અંદર જે મિત્રો આપણે ફકરો છે એને વાંચવાનો છે, એના પછી પ્રશ્નો આપેલા છે. ચાલો જોઈએ જવાબો. 76મું છે, કેટલાક પરિવારોએ ચીકણી માટીના ખાલી બનાવ્યા, તો શું બનાવ્યું? રમકડા અને વાસણ બનાવ્યા. 77 છે, અમે મુશ્કેલથી ખાલી ફળોને અસલીમાં અંતર કરી શકાય, તો કૃત્રિમ આવશે. 78 છે, એવા શબ્દ ખાલી છે, તો ઉભન્વય, અવયવ, જોડાણમાં સંયોગ. 79મું છે, ખાલી ભેદનો સમાનાર્થ શબ્દ છે, બરાબર? તો ગૂંચવી નાખવું, ભ્રમ એ ભેદનો સમાનાર્થી શબ્દ છે. 80મું છે, બધા જ અનેક પ્રત્યેકનો એ જ અર્થ છે જે, તો મિત્રો અનેક અથવા પ્રત્યેકનો શું અર્થ થાય? તો દરેક થશે, બરાબર? તો મિત્રો આવી રીતે તમારા પ્રશ્નો છે એ પૂછાતા હોય છે, ફકરામાંથી જોઈને લખવાના હોય છે. ખાસ કરીને તમને મિત્રો અહીંયા ફકરાની નીચે 5 પ્રશ્નો આપેલા હોય છે, એમાંથી છેલ્લો પ્રશ્ન હોય છે પાંચમો પ્રશ્ન, એ તમારે થોડુંક વિચારીને લખવાનું હોય છે. ખાસ કરીને ફકરાની અંદર તો હોય જ છે, પણ એના જેવો અર્થ બીજો તમને આપવાનો કહે છે. તો આવી રીતે જો તમે તૈયારી કરશો તો મિત્રો અહીંયા જે તમને આપેલા છે 20 પ્રશ્નો, તો 20માંથી 20 ગુણ સરસ રીતે મળી જતા હોય છે. તો ચાલો મિત્રો, આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.